આ તો દાડા પાર જો લાવજે પાણી વાળું પૂરું નેસ વારો આયો છે ને. આ માણસ છે પાણી ના વાળો, પેલા હાદણીયા તરત વાટ જોઈ રહ્યા હોય છે માણસ છે. તરત પાણી વાળે પરું છે. આ ઢાળિયો એક તો ભજવાડ કરે છે, વારંવાર ઢાળિયો આમાં કરવો પડે છે. અલ્યા તારે શું બોલે છે લ્યા ઓમાં? હટ! હો હો! આ તો ભૂંડરા લોહી પી ગયા, હટ! અલ્યા નહીં ગયા તો નહીં, અલ્યા હોમી જાય ક્યાંય? અલ્યા તારા લીધે આવાજ મેં લ્યા કોઈ જિંદગી શું હોય, રાત દાડો પડેલો છે કોઈ તમારે બીવા છે તો એકે પાવડે ભોડું ફોડી ગયું હશે, બહાર નીકળ. આ માણસે બાજરી રાખવાના નહીં.
આ શિખર ફુવારામાં શિખર શું બગડ્યું છે માવડો? શું કોઈ પ્રેશર જ કરતું નહીં માવડો. શિખર કચરો ભરાઈ જતો શું માવો છે મોય? આ માણસ આમ તો બીજા બધા ફુવારા ભમે છે ને, હારો ફુવારો માણસ બગડી ગયો છે. આ હાસે હાસે રિપેરિંગ કરવા પડે છે. માણસ આમ ભમે છે પણ પોણી ચાલુ એટલે તો ગતું ભમતો જ નહીં.
ખાઈ ગયું, ખાઈ ગયું.
એટલે અડધું તો કોરું રહી જાય છે.
અલ્યા આમાં મહિનો અલ્યા
એટલે આ કયો ઉડીને આ આવે છે?
અલ્યા જાલમ છે.
એટલે કચરે, એટલે ચમ હા સડા છે?
અલ્યા જાલમજી શું વાત કરું લ્યા?
ચમ?
અલ્યા અમાર બાજરી નહીં રે.
ઓય ઓય, બાજરી તો છે તમારે.
અલ્યા પાણી નહીં.
એટલે પોણી વચવાતું છે, આ બાટલો ખાલી પડ્યો તો.
અલ્યા જાલમજી આ બાજરી રે ને.
હા.
અલ્યા ઈ બાજરી કોક જોઈ મેં હાલ.
અલા પણ પેલા હાથો બેહારા પછી વાત કરો આમ.
અલ્યા શું હા બિહાર હમણે ખાઈ ગયું હોત તો હમણે કોણ હોત લે બાજરી બાજરી.
અલા બાજરી બીજું શું છે? આપણે પૂંઢરો છે વળી બાજરી મળી.
અલ્યા તે પૂંઢરો તો અલ્યા જિંદગી શું જોવું છો? આ તો શીખે શું હતું તે લ્યા.
અલા તો તો રોધડો જ નતા ને.
અલ્યા રોધડો નો આ તો મેં જોયું જ નહીં, મેં મારી જિંદગી પહેલી વાર જોયું જ છે.
અલા બીજું તો શું વળી બાજરી જનાવર હોય વાત કરો તમે લ્યા.
અલ્યા આવડું મોઢું હતું.
હા.
અલ્યા કાળું ભટ મોઢું હતું. અલ્યા શીખે શું હતું? મેં તો અલ્યા તમે જોવા ઉડ્યો છો ને.
હા.
તમે જોવા તો મારો શું મને હોમું શું ને.
હા.
અલ્યા પાવડો લેવા નહીં રહ્યો, આજ તો પોણી વાળતો હતો ને.
આ કાળો ભટ મોઢું હતું ને.
અલ્યા કાળું ભટ આવડું મોઢું, મોટું બધું મોઢું હતું.
અલા કચરે.
હા.
અલા આખી જિંદગી થી મો કંઢો છો.
હા.
તોય કોઈ પાલે નહીં લ્યા, તમે કમે કે જનાવર પાલે લ્યા, કોઈ ના હોય લ્યા.
અલ્યા તમે મોનતા નહીં, એટલે મેં રીતસર જોયું છે.
અલા કોક બીજું છે લ્યા, આપણે જનાવર હોતું છે લ્યા, વાત કરો તો.
તો મો તો આપણે તો બાજરી હવે લેવા જવાના નહીં રી.
અલા ચિયા ચણા તો કહેતો મને બતાવ વાર કે.
અલ્યા પેલી ખૂણા વાળી બાજરી રી ને મારે.
ઓય ઓય.
અલ્યા ની હતું.
અલા જોવા જાવ વાળ કે નક્કી તો કરું જ જવારે.
તો પણ મો તો તમારે મોર થવું પડે તો આવું ને કે મો આબાર નહીં.
અલા હું ચા પીવું તો મો મોર થાય વડે.
હવે તાર હાલ તરત આવું તો.
હેડો તાર વડે આપણે દૂધનું દૂધ ને પોણી પોણી વડે.
તમે મોરે થોડા, આપણે તો મોરે નહીં થવાના.
અલા કચરે, અલા તમે ખોટે વેમો રાખો જ લ્યા.
અલ્યા પણ મન તો બીક લાગે છે, આપણે તો આ બાજરી લેવાના જ નહીં.
અલા ધન નક્કી કરવું પડે શું છે એમ.
તમે કરો તાર.
હેડો હટજે.
હા.
અલ્યા, આ જીરે હતું.
અલા પણ પગ ચૂલ્યો પાછો નાખો તો હું નહીં હારી રહ્યો.
અલ્યા, પણ હાલ તો થતરા બંધ થાય એમ છે જ ને મને.
અલા માર કોણ મળદ બનીને જુઓ.
અલ્યા, શું મળદ બની ગયું? પેલા મધે માર મળદ બની કાઢી દો હશે બધું.
અલા વિવાહ ના હોય એટલે મોદન નક્કી કરો, જુઓ તમે ખાલી કેટલે હતો બતાવો તો ખાલી.
અને હું શું, હું તમને શું વાત કરતો તો ઓમાં આવો.
જો.
અલ્યા, ગામમાં કોઈ કહેતા નહીં કે હું જનાર ભાઈ ઉડ્યો તેમ પાછું.
અલા મોડે કહેતો છે ઓડે.
જેમ કે આબરૂ શું રે મારી?
અલા ને આબરૂ થવા જેમ તો કેટલે હતો કે બતાવો તો ખાલી.
એટલે આગળ હેડો.
લ્યા કચરે.
હા.
અલા પાવડા તો તોય નોસી ઉડી ઉડી જશે લ્યા.
આ તારે એક ખૂણામાં જ હતું.
ઓય.
હા, તો તમે જોઈ આવો, હું નહીં આવતો હવે.
અલ્યા હાય. અલા પણ હારે તો હેડો આમ.
ના, હું નહીં આવો.
આમાં હતો ને.
હા, એટલે હતું ખૂણામાં.
અલા કચરે.
હા
અલા હું ચા બીવું એટલે હમણાં હશે ને તો પાવડો પાવડો ફરી વળ વાર કે.
હા
કચરે.
હા,
કેટલા હતો બતાવો ખાલી.
આ એ ખૂણામાં તો મોય જાતો ભાળ હતું.
આટલા?
ઓવે.
અલા કચરે.
હા.
અલા બિયા વળી દાડા વાળતા આજે વાત કરો તો ઓ હારે હેડો કચરે.
અરે જાલમસિંહ જતું રહ્યું છે તમને બાળીને?
અલા કોઈ કહેતો ને લા મળ્યા.
અલ્યા, તમે મોય દો કે થોડાક આઘા.
અલા કચરે.
હા.
એમ તો છે બીવું તો તમે કોણ કે અડધી બાજુમાં જો તો અડધી બાજુમાં જો એમ તો.
જાલમસિંહ જાતા છે વાર તો આપણે પાવડા લેવા જ નહીં રે વાર. જાલમસિંહ કાઢી સાચી કઈ દે, આપણે શેફા કાઢી દેવાના તો આપણે તો શેઠું ઉભું રહેવું, મોજ આવું જ નહીં. શું હીરા ઉડતા વાર.
લ્યા હાય હાય, બાદરી એવી પડી છે ને એક તો કચરા આગળ તો હું તો એક તો બોલ્યો છું પાછો અને બીક તો લાગે છે, પણ આ તો કચરા સારું લગાડતો હતો. સાથી સાચી તો ઉતારવી પડે કે. પણ આમ કચરે કપરાઈ ગયેલા હતા, બીવાણા પાછી પાછા કોઈ કહેશે તો ખરી. પણ મારો છે હવે કાઠું તો કર્યું છે, જીવ હાથમાં તો છે મારો છો. આ કચરે છે કે કેટલા જાય તો બીખે એવી લાગે છે. કચરાને તો છે કે મેં એક તો કાઠી સાચી કહે ને એક તો મોં પી ગયો પાછો. બીક તો લાગે બરાબર નહીં. એટલે આ તારી લે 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 કચરા ખાઈ ગયો.
અરે જાલમસિંહ, શું છે લે?
કચરા.
હા.
લે કચરા.
અલ્યા જાલમસિંહ,
અલા કચરા વાવજો સોયલા વાત તો.
અલ્યા ચેવડા જ્યું પણ.
અલ્યા શું કચરે? અલા તમે કહેતા વાત તો હાસી છો.
અલ્યા જાલમસિંહ, અલ્યા હા,
હા. અલા કચરે. અલા મારું શું હારું કરી બટકું ના ભર્યું હો.
એટલે આમ ચેવું હતું કહો હવે તમે કહો.
અલા કચરે હું તો નતો માનતો, પણ આ તો દાંતી જઈને જોયું તાર ખબર પડી.
હા, આવડું મોટું છે ને.
અલા કચરે.
હા.
આવડું મોટું અને કાળો કાળો ભટ્ટ મોટું તો શીખે શું જનાવર છે જ ખબર નહીં પડતી.
હા. અલ્યા, એટલું કાળું કોઈ જોબું ના હોય એટલું કાળું છે.
અલ્યા કચરે, તમે જો ને તો હું તમે પાવડો સોડો જ કર્યો, પણ કીધું પાવડો સોડ્યો ને તો આ કીધું વધારે કાંઈ થાય, મને બાસી થઈ જાય કીધું.
હા. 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 અલ્યા, એક પાવડો ના ગને આવે લે, એક પાવડો અડે જ ના.
અલ્યા તેમ જ મેં સોડ્યો ને તો ખાલી આખોટા જ કર્યા, પણ ટક્કરના ધાલને એટલું ઉડ્યો લ્યા.
હા. અલ્યા, હું શું કહેવાય તમને?
હા.
ઈ તો જનાવર તો છોકરી, પણ મારો વારો તો એનું શું થાય?
અલ્યા કચરે, વારો જો પૂંછડા અને કદે બાજરી પાવી જ નહીં લ્યા.
હા. હા. અલ્યા, જારા તો એક આઈડિયા છે.
શું? હા કચરા, હારી આઈડિયા કોમ કરશે પાછી.
અલ્યા, શું ગીરા વાર્તા મોજ મોજ ખૂંજી નાખતું.
અલ્યા કચરે, વારો એને આલો રો કે અત્યારે હીરા તો પોણી વાળા જતા લ્યા, તમે કાલ વારો લેજો.
હા. હા. તારે હેડો, હું એમ કોઈ ને.
હા, એવી રીતના કહો તારે. અલ્યા કચરે, આ તો લા જીવ લઈ જાય એવું જનાવર છે પાછું.
હા. અલ્યા રળી, એટલે બાજરી આપણે ભાઈ એવી બાજરી નહીં ખાવી.
અલ્યા બાજરી હાવ 4-5 બોરી બાજરી આવે અને આમાં ખોટો જીવ ખોવા લ્યા.
હા. તારે આ તો જીવ ખાઈ લઈ જાય એવું જનાવર છે.
તારે હડે રમતુજી ની વાર. અલ્યા ઊંઝા છે પણ પેલી વાત તો બધું કરતા જ નહીં પાછે.
અરે તમે જુઓ ને હમણાં હું કેવા બકાવું હોય તો.
હા, અલ્યા ઊંઝા છે આ તો વગે.
અલ્યા રમતુજી, એ રમતુજી,
હવે કચરે.
અલ્યા
અલ્યા પણ શ્યારે ઊંઘ ચડી છે આવી?
જાલમસિંહ, બેહો બેહો.
તમે એટલે ઊંઘમાં ઊંઘમાં રહેવાના છો.
એટલે બપોરના શું કરે, હવે તાપ પડે છે ને.
અલ્યા તાપ તો લા રમતુજી, આ તો આવતા આવતા કેટલી ગરમી પડી છે.
આ જો તો ચીલાઈ ગયા છો તમે.
રમતુજી પેલા બાજરી વસુ ના ચીડે તેમાં પછી એટલે વાયર જ ના આડે પલળી જ કે.
ઓવે. એટલે પણ તાપ કેટલો પડે છે.
તાપ ઘણો પડે, શું કરે? અને હું શું કહેવાય રમતુજી?
હા.
અલ્યા મારે હાથ ગણું કરવા આવું છે કે આજ મારો વારો છે, એટલે તમે આજ મારા વારામાં પોણી વાળો પરું.
ઓવે. એટલે શું વાત કરો કચરે તમે તો વળી.
જેમ
એટલે તમે કદી વારો આલો એવા છો?
અલ્યા પણ એટલે ફસાતો વારો આલો છે, એટલે મારે હાથ ગણું કરવા આવું છે ને હમણાં મારો વારો છે ને પોણી બધું ચોઈ જાય, હરડાઈ જાય.
ના, એ વાત આજે હો પાછી.
અલ્યા
તારે
હા.
રમતુજી, અલ્યા વારો માણસ લઈ લઈ લો કે તારે.
સારું, તો હું મારો વારો તમને આલ્યો રો.
એટલે કાલ મને આલજો, હું તમે મારા વારામાં તો આલો પૂરું પોણી.
તો હાલ હું જઉં.
હા જોડે ફટાફટ.
અલ્યા રમતુજી, આ દાડા માણસ એટલે સારું છે ને, રાતના પાણી તૂટી જાય પાછા.
હા. એટલે તમે ચા પાઈ દો કે હાલ દો આમ?
ના, મારે ચા નહીં પીવો, અમારે ઘેર જઈને અમારે રોટલા જ ખાવા છે.
તો સારું, તાર હું જઉં હો.
અલ્યા કચરે, આવા ગરમીનો વળી ચા પીવાતો હોય છે લ્યા.
હા. તારે અલે લાઈટ આવેલી હે પાછી, ખાલી કાર ઘુમાવાના છે.
એ સારું સારું.
એટલે કચરે મેળ તો તારે પડી ગયો પાછો.
હા. અલ્યા પણ કેવા હરખમાં હેડ્યા છે, હેડજો આપણે ઘેર પહોંચી ત્યારે આપણે.
એને વળી પાછી વારાની પડી છે પાછી.
અલ્યા એને કેવું છે ખબર છે કે બાજરી પૈ નોખો ફટાફટ.
હા, હમણાં વાર કે લેતા લેતા નહીં ઉડતા વાર કે
હેડો તાર હવે હેડ હેડે પર હેડજી ને.
હેડજો આવજો.
કચરે કદી મને વારો આલે ના પાછા, પણ આ તો પેલો લાડવા ખાવા ચોક જવાનો હતો એટલે વારો આલ્યો છે. પણ મારે હમોઈ ગયું છે, બાજરી પાવાનું હમોઈ ગયું છે. પછી તો કચરે ચેડથી પાતા. એટલે આ બાજરીમાં જવા દે, બગાડ તો નહીં કરે કોઈ. આ બાજરી તો જબર પડી છે હો. હા, હું તો બોરીઓ બોરીઓ ભરી છે. આ કચરે બી ચીડી પડ્યા રહેવાના મને લાગે.
અરે બાપા, આ કચરાઈને કે મારે લાડવા ખાવા જાવ છે. આ તો મને ચમ વારો આજે હવે ખબર પડી છે. આ જનાવર માર માર કાઢીને જતા રહ્યા છે. મને જવા દે, કુવે ન ખાઈ જાય છે આવશે.